નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. March seventeen. તમને સઘળું જ્ઞાન અને સઘળું શાણપણ એકી વારે ન મળે. એ ધીરે ધીરે અંદરથી ઉદ્ઘાટિત થાય. જીવન એ સતત થઈ રહેલું ઉદ્ઘાટન છે. તમે બાળક હતા ત્યારે તમારે કેટલાક પાયાના નિયમો શીખવાના હતા. આગને અડવા તમે હાથ લંબાવતા ત્યારે તમને કહેવામાં આવતું કે એ બહુ ગરમ છે, એનાથી દાઝી જવાશે. પણ તમે જો એ વાત માની ન હોય અને પોતાના મન પ્રમાણે કરીને આગને અડ્યા હો તો દાઝી ગયા હો અને તમને ખૂબ પીડા થઈ હોય. એમ છતાં એમાંથી તમે ફરી એને ન અડવાનું તો શીખ્યા જ. આ આધ્યાત્મિક જીવનમાં તમારે કેટલાક પાયાના પાઠ શીખવાના છે. તમે એનું પાલન ન કરો તો એના પરિણામ તમારે ભોગવવા પડે. કેટલાક લોકો બહુ ઝડપથી શીખે છે અને વધુ મોટા પાઠ શીખવા તૈયાર હોય છે અને છેવટ જતાં તેઓ એવો સૂર મેળવે છે કે પછી તેમણે પાઠ શીખવા પણ રહેતું નથી. પછી તેઓ પૂર્ણ સંવાદિતામાં પ્રત્યેક વસ્તુ સાથે એકરૂપ થઈને જીવન સાથે વહે છે. ચેતનાની આ પરમોચ્ચ અવસ્થા છે જ્યાં છેવટે દરેકે પહોંચવાનું છે. આપનો આજનો દિવસ શુભ રહે.